નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara24hrs News. હવે જોઈએ અગત્યના સમાચાર. હરિસેવા ઈશ્વરીબાઈ બ્રહ્માણી અંગ્રેજી માધ્યમ તથા હરિસેવા વિદ્યાલય ગુજરાતી માધ્યમના ધોરણ 10 અને ધોરણ 12ના સામાન્ય પ્રવાહની બોર્ડની પરીક્ષામાં 95% પ્લસ પર્સન્ટાઇલ મેળવેલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ગુજરાત સેકન્ડરી અને High Secondary Education Board, Gandhinagar દ્વારા લેવામાં આવેલી ધોરણ 10-12ની સામાન્ય પ્રવાહની પરીક્ષામાં શહેરના વારસિયા સ્થિત હરિસેવા ઈશ્વરીબાઈ બક્ષાણી અંગ્રેજી માધ્યમ તથા હરિસેવા વિદ્યાલયના ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓએ 95% પ્લસ પર્સન્ટાઇલ મેળવેલા છે. તેઓના સન્માનનો કાર્યક્રમનું આયોજન શાળા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ તરીકે સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાની, કે જેઓનો જન્મદિવસ પણ હોય, તેમના વરદ હસ્તે 45 જેટલા વિદ્યાર્થીઓને શિલ્ડ તથા મોમેન્ટો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા તથા શાળાના આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થીઓની ઉપસ્થિતિમાં સામાજિક અગ્રણી સન્મુખ જ્ઞાનચંદાનીના જન્મદિવસની કેક કાપીને બુકે આપી ઉજવણી કરવામાં આવી હતી.
આજે મારો બર્થડે તો છે, પણ આ બર્થડે એક અલગ રીતે ઉજવણી કરવામાં આવે એવી મારી ઈચ્છા હતી. અને આ ઈચ્છા અમારે સ્કૂલના જે અમારા પ્રિન્સિપાલ છે પિનાકિન સરને મેં વાત કરી કે આવી વાત છે બર્થડે, તો એને બી કીધું કે આજે બર્થડે છે તો એના હિસાબે જે આપણે હિન્દુસ્તાનના, ભારતના ભવિષ્ય છે બાળકો, એ બાળકો જે 99% જે આવે છે, 90+ આવે છે, એમાં બી એટલા બધા 90 પ્લસમાં આવે છે ને કે એમને કોને રેન્ક આપવાનું એ બી મુશ્કેલ પડી ગયો હતો આ વખતે તો. અને આ વખતે ઉલટા ન્યૂઝવાળાને બધા જ વિચાર કરતા હતા કે ભાઈ, આટલા બધા 90 પ્લસમાં છે તો કોનો ફોટો આપવાનો અને શું કરવાનું? એટલે 99% જે રિઝલ્ટ છે બહુ સારી આવી છે. એના હિસાબે આ ભવિષ્ય, જે ભારતના ભવિષ્ય છે બાળકો, એને શિલ્ડ આપવામાં આવી હતી અને જે એના 70+ જે બાળકો છે એને બી ગિફ્ટ આપવામાં આવી હતી. અને આ અમારા સ્કૂલ ઘણા વર્ષોથી આ કાર્ય કરતો રહે છે અને આ સ્કૂલમાં આવી સારી રિઝલ્ટ આવે એ સારી વાત છે અને બાળકો ભવિષ્યમાં વધારેમાં વધારે પઢાઈ ઉપર ધ્યાન આપે એ અમારી ઈચ્છા છે.
આજે શું શું આયોજન કરવામાં?
આજે અહીંયા બાળકોને શિલ્ડ આપવામાં આવી, કેક કાપવામાં આવ્યું અને બાળકોને બધાને અહીંયા બોલાવીને, લગભગ 50 બાળકો અહીંયા હતા અને જે ફર્સ્ટ રેન્ક છે, ફર્સ્ટ, સેકન્ડ ને થર્ડ, એમને બી 10-12 ગિફ્ટો, શિલ્ડો આપવામાં આવી અને બીજા બાળકોને બી ગિફ્ટો આપવામાં આવી. સન્મુખ જ્ઞાનચંદાણી.
सो आज मेरा नाम भूमि खनानी है और आज हमारे स्कूल में फंक्शन था एसएससी बोर्ड के लिए, तो मैं एसएससी बोर्ड में से पास हुई हूँ और मेरा 89.33 परसेंटेज आई है और 95.34 परसेंटाइल आई है। आज हमारे स्कूल में फंक्शन सन्मुख ज्ञानचंदानी की तरफ से था। उनका आज बर्थडे भी था, तो वहाँ पे केक कटिंग हुई और हमारे को उन्होंने बहुत ज़्यादा सम्मानित किया और हमको ट्रॉफीज़ भी मिली गई और उन्होंने केक काटा और ये फंक्शन में हमें बहुत मज़ा आया।
क्या नाम है आपका?
खानानी भूमि।